દાહોદમા બે અજાણ્યા ગઠિયાઓ દુકાન આગળ પાર્ક કરેલી બાઇકમાંથી રૂપિયા બે લાખ પંચોતેર હજારની ચીલ ઝડપ કરી નાસી ગયા. આ ઘટના નિવૃત્ત આશ્રમ શાળા ક્લાર્ક અને હાલોલના એક મંડળીના એકાઉન્ટન્ટ તરીકે કાર્યરત વાઘજીભાઈ પરમાર સાથે બની છે. વાઘજીભાઈ પરમાર પૂર્વ ધારાસભ્ય બચુભાઈ કિશોરીની મંડળી સાથે જોડાયેલા છે અને તેઓએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી ચેક મારફતે બે લાખ પાંસઠ હજાર રૂપિયા પટાવ્યા હતા અને બેંક ઓફ બરોડાના એટીએમમાંથી વધારાના રૂપિયા દસ હજાર કાઢ્યા હતા. વાઘજીભાઈએ રૂપિયા ભરેલી બેગ બાઇકની ડિક્કીમાં મૂકીને ચાર થાંભલા વિસ્તારમાં આવેલ શેરડીના રસની દુકાન ઉપર રસ પીવા ગયા હતા અને દુકાન આગળ બાઇક પાર્ક કરીને રસ પીવા બેઠા હતા, ત્યારે એ જ સમયે બાઇક પર આવેલા બે ગઠિયાઓએ મોકો જોઈને વાઘજીભાઈની બાઇકની ડિક્કીમાં મૂકેલી રૂપિયા ભરેલી બેગની ચીલ ઝડપ કરી ઝડપથી બાઇક ઉપર ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સ્થળ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ ઘટનાની પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવી હતી અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી દીધી છે અને ગઠિયાઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો રચી તપાસ હાથ ધરી છે.
આજે થોડી વાર પહેલાના સમયે દાહોદના જે ચાર થાંભલા વિસ્તાર છે ત્યાં એક વ્યક્તિ હતા કે જે પોતે બેંકમાંથી પોતાના પૈસા વિડ્રો કરી અને જે પૈસા હતા એ ભરેલી બેગને પોતાની ગાડીમાં મૂકી રસ્તા ઉપર અને નજીકમાં આવેલી શેરડીના સ્થાન ઉપર રસ પીવા માટે ગયા હતા. એ દરમિયાન કોઈ વ્યક્તિ હતા એ નજર ચૂકવી અને પૈસાની થેલી લઈ અને ફરાર થઈ ગયા હોવાની હકીકત જાણવા મળી છે. હાલમાં જેને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી તથા અન્ય જે બી પોલીસના સોર્સિસ છે એ મારફતે પકડવાની તજવીજ હાલમાં ચાલુમાં છે અને એ અન્વયે ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા પણ હાલમાં ચાલુમાં છે.